જો મસ્ત મજાની પવન સરખી ફરે છે. જય કાળવા ઓડેદરા. તો હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને બધાને હખિયા રાખે. તો બધા દાયરાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. ને આપણે આવ્યા હે મહેમાન, મહેમાન તૈયાર થાય છે, આપણે હજી તૈયાર થવાનું બાકી છે. તો અમારે જવાનું છે આગળ ફરવા. તો હમણાં આપણા બ્લોક આવશે મહેમાનને સાથે, તો અમારા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. આગળ બ્લોક ચાલુ રહે, તમને બતાવવાનો પ્રયત્ન કરશું. તો આજે અમે નીકળશું હમણાં. હવે ક્યાં ક્યાં જઈએ એ આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, એટલે ખ્યાલ આવી જશે. મહેમાને આ બાજુ આપણે પોરબંદર અંદરના તાલુકામાં આ બાજુ ઓછા આવે, એટલે કંઈ જોયું નહીં તાકોરનું, કારણ કે લાલપુર બાજુના હે એટલે કોરેની એ બધું જોયું ને આપણે એ સાઈડ જઈએ એટલે આપણે ક્યાં એ બાજુ અજાણ્યું અજાણ્યું લાગે ને કંઈ ઓછું જોયું હોય, તો આપણે લઈ જાય બધાને બતાવવા. જે આવ્યા છે અહીંયા જોડિયા વછરાજ મંદિરે. જો અહીંયા હાઈવે છે ને, હાઈવે ની બાજુમાં જ મંદિર છે, તો દર્શન કરીએ ને તમને પણ કરાવીએ છે. જોડિયા વાસરા દાદા. જય વછરાજ. મનાઈ હોય તો શું કરવા ઉતારવો જોઈએ?
ભલું કરજો વાસરા દાદા. જો કે અંદર આપણે હે ને અહીંયા નજીકથી શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે આપણે બારોબારથી તમને દર્શન કરાવીએ. બધા મિત્રો દર્શન કરજો વાસરા દાદાના. તમે કરી લીધા દર્શન? હા, દર્શન કરી આવ્યા. અને આપ જો મસ્ત મજાની જગ્યા હે, ફરવા લાયક સ્થળ હે. ને આપણી તો અહીંયા આનંદ આવી ગયો, ફૂલ મોજ આવી ગઈ હે. પણ આપણે જરાક આવી ગયા હે ને વહેલા, થોડોક તડકો વધારે હે. બાકી સાંજના સમયે આવીએ ને તો અહીંયા બહુ જ ઓર મજા આવે. બે ઘડી આપણે વિશ્રામ કરવો હોય ને તો પણ અહીંયા કરી શકીએ, એટલી બધી સુવિધા છે અહીંયા. બાકી જો આ ગાર્ડનમાં મને બહુ મજા આવે. હા, છે એવું કેવું સરસ છે ને, આપણે પગ મૂકીએ ને તો પગ ગળતો જાય, પોસું પોસું લાગે. અહીંયા હે ને ફરતા હોય તો હું કંઈ ખબર નહીં, પણ મને તો મહેંદી જેવા લાગે. પણ આમાં સુગંધ તો મહેંદી જેવો જ આવે હે, પણ હું હોય આપણને કંઈ ખબર નથી. પણ જોવો આ કટિંગ કેવું કર્યું હે સરસ, ફરતી બાજુ છે હો. જો આપ જોઈ શકો છો ફરતી બાજુ હે ને કટિંગ પણ એવું મસ્ત કર્યું છે. અને આના વાહે માણસો હોય ને તો જ આવું સરખું સુપર સુપર રહ્યા અને કટિંગ કરવું પડે થોડાક દી ને થોડાક દી. પણ હે ને વ્યૂ મસ્ત આવે એકદમ. જો આ બાજુ બધું મસ્ત છે હો. જો ફરતી બાજુ આવું છે. જો મસ્ત મજાના અહીંયા દર્શન છે વાસરા દાદાના અને જોડિયા વાસરા દાદાના. જો આ ગેટ કોણ, જો અહીંયા મસ્ત મજાનું હે ને ગાર્ડન હે સુપર. એટલે આપણે અહીંયા હાંટાણે હોય ને તો સરસ અહીંયા મજા આવે, વ્યૂ સારા આવે ને. જો અહીંયા ગાર્ડન સુપર છે, કાંઈ ઘટે નહીં. જો ફરતું આપ જોઈ શકો છો. જો આ ગાર્ડન. જો અહીંયા સરસ મજાના ફૂલઝાડ ને એવું બધું છે. ઓલો જો સફેદ આંકડો છે ત્યાં છે ને, આ અગ્નિ પ્રગટ જ હોય આ વાસરા દાદાના મંદિરે. શ્રીફળને જેને વધારવું હોય વધારી પણ હગે ને હોમવું હોય ને તો આ હોમવાનું પણ ચાલુ જ છે. જો અહીંયા શ્રીફળ હોમે, એટલે વાસરા દાદાને અહીંયા ધૂપ ને અગ્નિ શ્રીફળ હોમવાને અહીંયા ચાલુ જ અવિરસ હોય. ને જો અહીંયા હે ને દર વર્ષે એટલા કુંડોનું હવન હોય આપણે, તો દશેરાના દિવસે અહીંયા 51 કુંડીનું હવન હોય. ને બહુ અસીમ વાસરા દાદાના અસીમ કૃપાથી આવું જોવા મળ્યું હે ને, કે મંદિર તો ઘણા બધા હોય, એકી સાથે 51 કુંડીના હવન ક્યાંક ક્યાંક જ આપણને ભાગ્ય જોગ્યા જ જોવા મળે હે. તો જે કોઈને પણ દર્શન કરવા હોય તો જ્યાં અહીંયા રંગબાઈ માતાજીના મંદિરથી થોડુંક આગળ બાજુમાં જ છે ને હાઈવે રોડ ઉપર જોડિયા વછરાજ દાદા હે. તો હુકમ થાય દાદાનો તો દર્શન કરજો અવશ્ય, ને રૂબરૂ મુલાકાત કરજો. કારણ કે આનો અહીંયા આવીએ ને તો જવાની મરજી જ ન થાય. વ્યૂ આનું એવું મસ્ત છે ને, દરિયાની બાજુમાં છે ને, એટલે પવન એવો ઠંડો ઠંડો મસ્ત આવે ને, પાછો હાઈવે રસ્તો, એટલે ઓર મજા આવી જાય આપણે બધાને. જો આવું બધું છે અહીંયા. આપણે તો જો આવ્યા છે અને આ તો અમારે તો મગજમાં પણ નહોતું અને આગળ નીકળી ગયા હતા ને પાછળ પાછા વાસરા દાદાની દયા હે એટલે આપણે આ બાજુ આવ્યા છે. તો મેં કીધું થોડોક આપણી શૂટિંગ કરીએ તો જોવા મળે, આપણે જે ન આવ્યા હોય એ લોકો જોઈ શકે ને ખ્યાલ આવે કે આ ક્યાં છે, કઈ બાજુ છે, ક્યાંથી જવાય. જો મસ્ત ફૂલઝાડ પણ સુપર છે અહીંયા. અહીંયા સરસ તુલસીજી છે, બહુ સુંદર મજા છે. જગ્યા એવી સુંદર છે ને તો આપણે મજા આવી જાય. ત્યાં હે ને શ્રીફળ વધારવાનું હે સુવિધા ને આગળ જો કુંડી છે ને અહીંયા હોમવાનું હે. તો જેને યોગ્ય લાગે ને તો ઘણા બધા શ્રીફળ વધારે છે ને ઘણા ઉમે પણ. વાહ, અહીં તો જો સરસ છે તે. તો મિત્રો હાલો હવે મહેમાનને આપણે ઘરે લઈ જઈએ, બાપાના ઘરે, મતલબ કે ઓડદર, ને ત્યાં આપણા કાળવા ઓડેદરાના દર્શન કરાવીએ, ગુરુ ગોરખનાથના દર્શન કરીએ અને આપણે મહેમાનને પણ કરાવીએ. બાપાને ફોન કરી દીધો હે તો બાપા કીધું હે તમે મંદિરે જાઓ તો અમે હમણાં ત્યાં પહોંચીએ અને પછીના મંદિરે દર્શન કરી ને પછી મહેમાનને લઈને આપણે બાપાના ઘરે જઈએ. પહેલાં તો આપણે મંદિરે જવાનું છે. જો આજે આપણે ઓડદર આવ્યા હે ગોરક્ષનાથ બાપાના દર્શન કરવા.
તો ચાલો દર્શન કરી લે. આદેશ ગુરુજી, ભલું કરજો ગુરુ ગોરક્ષનાથ બાપા. જોઈએ, આ ધૂણો હે. આ તો દીકરા બે દર્શન કરે. જો આપણા મહેમાન ને બધા છે. જો બાપા આવે એટલે બધા મંદિરના દર્શન કરે, ગમે ત્યારે આવે. બાપા તો આવતા જ હોય અહીંયા મંદિરે, પણ દર્શન બધા મંદિરે કરે. જો અહીંયા શિવલિંગ હે. જો આ બહુ વર્ષો પુરાના મંદિર હે. ચરણ પગલા. આપણે નામ નતા આવડતું, અહીંયા પણ છે મંદિર.
જો આપણે અહીંયા નવદુર્ગામાં હે, જો નવદુર્ગામાં.
હા, હનુમાન બાપા.
અંજનીમાં.
હા બાપુ, આ મકર
જય અંજની માતા.
કરતા હતા ને આનો જન્મ
હનુમાન તો આજની માનો ને.
ત્યાં નીકળી ગયો.
ગમે એવી ઉધરસ હોય તો જાતી રહી.
અહીંયા એની માનતા કરવાની.
હા.
અને પાછા આવીને હાથ ફેરા ફરીને નારિયેળ
નારિયેળ વધારવાનો. મોટી ઉતરો થઈ હોય ને તો કોઈને ગમે એવી દવાખાનાથી ન મટતી હોય તો એમ.
હા, એ આ બાજુ ઝાડવું કાંઈ ન હોય. અમારા પોરી છે રાણીબાગમાં, પછી બીજા.
આ માયલું નહીં.
આણે તમે દાર કાપે ને 6 મહિના પડી રહે તો એ
ઉગાય નહીં.
ઉતારી પડી પડે.
કઈ નહીં.
હા, રોપો તો લાગે નહીં બીજે.
બીજે ક્યાંય ઉગે નહીં, એનું શું કારણ?
ભગવાન જાણે કે ભર્યું જતું એનું જુનાગઢ.
રોજ બાપુ અહીંથી જતા હોય.
દીકરા વાય છે આવી ખબર.
ભૂંયરા.
હા, એ તો છે જ.
બંધ કરી દીધો ને?
હા, તો આ કે આપણે જાંબુવંતી છે.
હા, એ તો કિલેશ્વર હે, ક્યાં બળ્યા?
એ હા, રાણાભાઈની બાજુમાં ફેક્ટરી હે ને, ફેક્ટરી જાગે.
આ જ્યુપિટર ઓલે સિમેન્ટની.
જય કાળવા ઓડેદરા. તો આ છે અમારા ઓડેદરાના કાળવા ઓડેદરા, ઓડેદરા પરિવારના, જે જુનાગઢ જિલ્લામાં કાળવા ચોક તરીકે ઓળખાય છે. એ જ આ અમારા કાળવા. ભલું કરજો કાળવાજી. કાળવા બાપા છે અમારા ઓડેદરા પરિવારના. દર્શન કરીએ બધાય. જો આપણે આજ બાપા પડખે આવ્યા હા.
તો ઓલી લેવાય ને.
અમારા ઘરે ઓડદર.
એમાં તારા પગે પૂગી જાય, આમ હેઠે આવે.
આને તો જુનાગઢ
ભણવા.
હા.
નવોદયમાં પાસ થઈ ગયો, એમાં દઈ તો ભારે મજા આવી ગઈ, મફત ભણવાનું.
હા, 12 ચોપડી સુધી તો આવો બધી ફ્રી.
કોલેજે ફ્રી આવે, એક જમવાનો ખર્ચો ને ચોપડાનો લાગે કોલેજ.
પછી ટકાવારી માથે હતા.
અમાર ભાણેજી કર્યું, નવોદયમાં પાસ થઈ ગયો તો નોકરીમાં નાખ્યો.
હા, એની નોકરી આપે.
ઇલેક્ટ્રિક એન્જિનિયર, અવાજ કાપી નાખી.
અમારે ભાણેજનો છોકરો ભણતો, પણ એ તો અમદાવાદ ભણતો એ અટાણે.
એવા હે નાથી ફૂઈના બાપાના ઘરે.
ઓળદા.
ઓડદર, હા.
ઓળદા ને તમારે અમે વિદ્યા બનાવી
ઓડેદરા મેયર છે ને.
હા, મેર દેરા.
તો અમારે એ તમારા
જો બધા બેઠા છે, ચા પાણી પાયા ને બેઠા વાતો કરે બધા. કા પહેલી વાર આવી હું તો આ ગામમાં.
વાવાઝોડું આવ્યું.
કામ રાજ્યા કરા.
બાપા ઘેર આવ્યા મહેમાન ને બધા હતા, તમે ઘુમરો મારતા આવીએ.
હા, અહીંયા આવ્યા તા
જંગલ ડુંગળી બધે ફરી આવ્યા.
ચક્કરમાં. હા, પપ્પા જો મસ્તી કરે છે ઓલા ભાઈ હમ.
બુલેટ લેવા હું કઈ
હે,
એ તો બે ઓલા સાઈડમાં ઓલા આવે.
આવું તારે કંડોળા.
ફળિયા રાખ દે એટલે સાઈડમાં બળી આવે સાબુ
હા, કંડોળા હોય.
લોહે આવવાની ધાર્મિક જઈએ.
દોડ પગ ન મૂકે ત્યારે.
આ સંદીપ ને આશ્રમ હે.
અહીંયા મંદિર લાગે.
હા, જાવો.
આ કયું મંદિર છે?
હે,
બીજું લઈ લે હું.
સંદીપા મંદિર.
આ ઓલા છોકરા ભણવા આવે ઈ ને. હા.
આ પોરબંદર છે.
હા, ઈ.
અલ્યો તો ચાર્જિંગમાં રાખજો, ચાર્જિંગ નથી જરી.